के तले धरती का प्यार पले, इसीलिए उसे नीला बोलते हैं।
વાહ મમ્મી, વાહ મમ્મી વાહ.
પેટ બધું તો આપણે તો આને વધી જાત મારા વાલા, આને વધી જાત. આપણું નોટિસ કરવા વાળું કોઈ હતું નહીં કે આખો દીના કાંડ કેટલા હોય ખબર ને, ધૂળ ઢાંકી દેતા હતા.
ખોટી બહુ
એ મને સવારમાં હું કે ખબર, દેવી તમે સ્નાન કરી લીધું? મેં કીધું દેવી સ્નાન બાકી. એને ઊંડા કુવામાં પધરાવો જાનૈયા બળ.
આપણે માન
ભગવાન ખુદ આવે છે એમાં લાલો બની.
એવું છે.
એક ઓલું અક્ષય કુમાર.
ખમણ ખાવા ગયા ને એ ચણિયા ચોળી એવી પહેરી.
હા.
હેલો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત સાથે મમ્મી પાસેથી ફટાફટ સુવિચાર લઈ લેવી, કારણ કે મમ્મી જાય છે એકાદશીમાં ને મમ્મી પછી મળશે નહીં.
એટલે ભાભી કેતા.
તો મમ્મી કાલે તમે આખો દિવસ અમને મળ્યા નહીં, તો આજે તો એટલે જ મોર્નિંગમાં મળી લીધું, નહીંતર આખો દિવસ નહીં મળે. અને મમ્મીને પણ જુઓ કેટલી ઉતાવળ છે. મમ્મી મને દોડાવે છે. મમ્મી એમ કે છે દરવાજે જ ઊભી રહે એટલે હું ફટાફટ પછી વહી જાઉં.
તો બધાને શુભ એકાદશી અને આજે જય શ્રી કૃષ્ણ સુપ્રભાત સાથે. કોઈ મહાપુરુષે એમ કીધું છે કે મેં સિકંદર ઉસે નહીં માનતા જો જગત પર જીત લેતા હૈ, મગર મેં સિકંદર ઉસે કહેતા હું જો સ્વયં પર જીત હાસિલ કરતા હૈ.
તો મમ્મી એ જો જીતા વહી સિકંદર, એનો મતલબ સાચા અર્થમાં શું થાય ને મમ્મીએ સમજાવી દીધો છે કે ખુદ ઉપર છે ને જીત મેળવીએ ને એને સિકંદર કહેવાય, જે દુનિયા ઉપર જીત મેળવે ને એને સિકંદર ના કહેવાય. તો હવે બધા મમ્મીનો સુવિચાર સાંભળી લીધો અને કોમેન્ટ પણ સરસ આવેલી કે મમ્મીનો સુવિચાર મમ્મીને સાંભળવા ખૂબ જ ગમે છે, મમ્મી એજમાં નાના લાગે છે, મમ્મી બોલે તે બહુ ગમે છે. મમ્મી તમારી વિશે
એ બધું જ કુદરતી બક્ષિસ છે, આમાં મારું કાંઈ નથી. મારા મા બાપના સંસ્કારો અને વાતાવરણ, સમાજ અને મહાપુરુષોના વિચારો, આપણા ગ્રંથોના વિચારો, આ બધું મળી અને મારી અંદર જે કાંઈ આવ્યું છે તે બધાની દેન છે. મહાન મહાપુરુષો, ઋષિઓ અને બધાની જે અમૂલ્ય ભેટ છે તે મારા અંદર વિચાર સ્વરૂપે આવ્યું છે, આમાં મારું કાંઈ જ નથી. પણ તે બદલ તમે જે મને કાંઈ પણ સમજો છો, મારા વિચારોને સમજી શકો છો, એના બદલ મને ખૂબ જ ગર્વ થાય છે કે હું તમને આવું સમજાવી શકું એવી ભગવાને મને એવી કળા આપી છે. તો બધાને thank you.
હમ તો જો મમ્મી હવે એનું ભાતું, એટલે ભાતામાં શું હોય ખબર, એક બનાના જ હોય બસ એટલું. મમ્મી આજે એકાદશી છે તો ફરાળમાં લઈને અને એકાદશીમાં જાશો અને પાંચ વાગે મળશે, એટલે મેં તમે અત્યારે કન્ટિન્યુ થોડુંક મળી લીધું મમ્મીને, નહીંતર એમાં એવું થયું કાલે તે મમ્મી મળ્યા નહીં, અમે નીચે હતા, મમ્મીને ઉપર હતા અને પોણા દસ વાગી ગયા છે. ભાઈ ને ભાભી ગયા છે ઘલુડી, પ્રિયાંશ હમણાં ટ્યુશન ગયો અને પપ્પા પ્રિયાંશને મૂકવા ગયા, એટલે વૈધી હું એક હું તો તમને મળતી જ રહીશ.
ચાલો, જય યોગેશ્વર.
તો ચાલો આપણે કન્ટિન્યુ કરીએ અને મમ્મીને બોલી દઈએ જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
લાઈટ બંધ કરી દેજે.
એ હા, લાઈટ બંધ કરી દો. સેવિંગ કરવું પણ એ આ મમ્મીની વાત સાચી છે. તો બરોબર આપણે હાલો બધું લાઈટ ને પાંચ વાગી ગયા અને તમને સવારે અમે મળ્યા ને પછી કન્ટિન્યુ અમે કામ કરતા હતા ને આજે અમે થોડી કોમેડી રીલ્સ, અમે એક રીલ્સ બનાવી પણ અને તમે જોઈ પણ લીધી હશે, ઇન્સ્ટામાં આવી. અને ભાભી તો હમણાં વ્યસ્ત જ છે કામ સર બનાવવામાં જ, એટલે એમાં જ ફ્રી નથી થતા. કેમ
હમ
આ લટકણિયા બ્રોચ બનાવો છો ને છે તમે? ચાલુ જ હોય કંઈક ને કંઈક બનાવવાનું. હેપી ચિલ્ડ્રન ડે ભાભી.
વયો ગયો
વયો ગયો ને શાંતિ થઈ ગઈ ને થોડોક ભારે રહ્યો,
વયો ગયો ચિલ્ડ્રન ડે.
ભારે રહ્યો કા
ના ના ભાઈ, ત્યાં દિવસ બધા દિવસ સરખા હોય, કાંઈ બહુ લાગે આગે નહીં બહુ.
બધા બહુ લાગે વાગે વળગે નહીં. અને ખાટિયા ઢોકળા કાલે બનાવ્યા પણ ગામડાની છાશ નહીં, ગામડાની છાશ આજે ખબર પડી ને જાય તો બેન
ગામડાની છાશ વગરના ખાટા ન થાય.
ખાટા ન થાય. ઓલો તો છે છાશ નાખી હોય ને ગામડાની છાશ, એટલે ખાટું ખાટું ઢોકળું થઈ જાય ને મજા જ આવ્યા રાખે. અહીંયા તો ગમે એટલી નાખે ને.
હવે હવે ગામડે છાશ લાવી ને ત્યારે પલાળશું.
હવે ત્યારે જ પલાળવા, સી પેલા જ પલાળવા. અને તમે નખ કેમ વધાર્યા એટલા બધા?
મારે વધી જ જાય છે હમણાં કાપવા જોઈએ. આજ કાપાતા તો સેટરડે હતો આજ.
અને આજે શનિવાર ને એટલે નખ ન કપાય, વાળ ન કપાય, વાળમાં તેલ ન નખાય. આવું કોણ કોણ માને મને છે કોમેન્ટ કરજો. અમારે માનવી અમે થોડુંક થોડુંક. હજી મોટા મમ્મી કે પ્રિયા ચાલ આપણે હેર કટિંગ કરાવીએ. મેં આજ શનિવાર છે તો હું ભાભીને કહું ન ખુલ્લા હોય, ખુલ્લા હોય
સલૂન વાળા ન ખુલ્લા હોય, ઈ ન કાપે.
અમુક અમુક ખુલ્લા હોય.
હું એકવાર લઈને ગઈ હતી ને ત્યારે નહોતા.
હમ નહોતા.
એ કે આ સેટરડે છે એટલે અમે
હા, એ લોકો સેટરડે ની રજા રાખતા હશે, સન્ડે તમથી ઓપન જ હોય એ લોકોને.
સન્ડે તો હોય જ ને.
હા, એટલે એમ કરતા હશે. ને મમ્મી પણ આવી ગયા. અને મને લાગે છે હમણાં જ કહેતા હતા બાજરો, અમે નવે નવો બાજરો લાવ્યા છીએ એટલે મમ્મી એનું કામ ઉપાડ્યું છે. ને મમ્મી બાજરો ક્યાં ગયા? આમાં જ છે ને છે કોથળીમાં બાજરો. મમ્મી કેટલો બાજરો છે? એક મણ બાજરો આવી ગયો છે ને સાફ કરી. અને આજે બપોરે બાજરાની બહુ ખોટ લાગી મમ્મી, દૂધી દાળનું શાક હતું ને.
રોટલાનો લોટ નહોતો,
ભાભી કે નથી,
ડબ્બામાં પૂરો થઈ ગયો.
એ ભાભીએ કીધું પૂરો થઈ ગયો, મેં નથી જોયું, એને જોયું તું.
એ કરતી હતી ને રોટલા ત્યાર પેલા કર્યા હતા ને એકવાર, પછી એક રોટલાનો નહોતો.
હા, એ જ કરે એટલે એને ખબર. પછી આમ કર્યા જ નથી. પછી મેં અમે રોટલી કરી નાખી. તો રોટલી દૂધી દાળમાં થોડીક ઓછી જમાવટ આવે બાજરાનો રોટલો
બાજરાના રોટલા જેવું જમાવટ ન જ આવે ને.
દૂધ
પીયુ ચપ્પલ પહેરો દીકા.
સેન્ડલ પહેર એને જો.
જોઈને સોક્સ પહેરાવા માંડ્યા, જોઈને પગ
હમ ઈ ધોવડાવીને આવી છો હજી નીચે ઢોલો ભરાઈ ગયો છે મમ્મી.
ભલે તોય. પીયુ અહીંયા દીકુ સોક્સ
એક બનાનું ખાધું છે અડધું અને બીજ શક્કરપારા ખાધા છે. આજ તો મોટા પપ્પાએ શક્કરપારા માંગ્યા પણ પૂરા થઈ ગયા છે. મેં કીધું
લ્યો, તો હતા એટલા દેવા હતા ને પણ
હતા એટલા ઈ તો આને વાટકો ભરી લીધો, પછી ચાર પાંચ જ હતા દીધા ને.
એવું શું કર્યું તમે?
કેમ
ક્યારે જિંદગીમાં શક્કરપારા માંગ્યા હોય?
તો હું એ જ વિચારતી મેં ક્યારે ખારાવાને દી માંગ્યા એમાંય નહોતા પણ નો
એને ભૂખ લાગી છે તો કંઈક બીજું ન દેવાય
મેં કીધું ઈ કે મને ભૂખ નથી લાગી અને પછી એક માંગ્યું તો ઈ કે મન થયું એમ.
છે.
મેં કીધું કળીને એવું આપું,
તે આણે એક આપ્યું હતું કે નહોતું આપ્યું? એ પીયો છે એટલે ચાખ્યું એટલે ઈચ્છા થઈ ગઈ, બાળપણ યાદ આવી ગયું નાનપણમાં.
આપ્યું તું ને એક આપ. હા એટલે ઈચ્છા થઈ ગઈ કે મને એક વાટકું બાળપણ કેમ ભાઈ બાળપણમાં ખાતા શક્કરપારા.
હા, આ સેન્ડલ પહેર લે માં દીકરો, બહુ ભાવતું એને શક્કરપારા ને પૂરી ને એવું.
હમ એટલે એને એમ થયું ને ખાઈ લો એમ. અને ખાઈને તો ખબર પડે મમ્મી આ બે માં કે ભાઈ આમ છે આમ છે મમ્મી સેન્ડલ આમ છે છે ઈ
હા હા
ન્યુ ન્યુ હમ
સારું નો
મારે ચપ્પલ નથી પહેરવા. પ્રિયાંશ કેમ ચપ્પલ નથી પહેરવા? પહેર્યા છે ને પહેર તો પ્રિયાંશ ને મારે પહેરતા પિયુન ચપ્પલ પહેરતા નથી આવડતું, નથી આવડતું ને?
આવડી ગયું. હા પહેરાઈ ગયા.
ક્યાં પહેરાઈ ગઈ? પહેરાઈ ગયા ને હમણાં આમ જો આંગળી જો આગળ રાખશે હાલી એને તેમ હશે ને ચપ્પલ પાછળ રહી જાય ને હું આગળ વયો જાય.
પહેરતો નથી ને એટલે પ્રેક્ટિસ ન હોય.
ઢહડા તો ઢહડા તો હાલે. હાલો મમ્મી બાજો સાપડે પેલી જ સેન્ડલ પહેર્યા.
નાનપણથી સેન્ડલ જ પહેર્યા છે એટલે. હવે તમે ઓલા દળણું કરવાની કોથળી હતી એને દાન કરી દીધું છે અને દાનમાં જ પાછી આવી નહીં માગી તોય.
હમ
હવે ઓલા વાડામાં મેં ઢાંકી છે ને ખુરશી ઉપર એ લેતા આવો એટલે ભારે અહીંયા એની અંદર દાણું કરી લેવી.
યાર સારું હાલો.
જા હું અહીં બેઠી છું, દીધેલું પાછું ન લેવાય.
અને દીધેલું પાછું
જાઓ
આપણે છે ને કર્ણની ભૂમિ દાનવીર
સુરતમાં રહીએ છીએ તો પછી લેવા વાળાની લે ન લેવાય ને.
દાનવીરની ભૂમિ કર્ણ ભૂમિ પર રહેશે એટલે દાન કરેલ ન લેવાય.
લેવા લેવા વાળા સુરતમાં જ રહેશે.
દેવા વાળા ભલે લેવા વાળા ભલે સુરતમાં રહે પણ દેવા વાળાનું દિલ મોટું હોવું જોઈએ. તો હાલ આપણે બાજરો સાફ કરી નાખીએ. ભાભીનું ગુણ ગુણ ગાવ તો ભાભી
પરદેશિયા
બસ પછી હાલ લે.
આગળ નથી આવડતું.
અને ભાભીનો સવાલ ક્યારનો એ છે, કોઈ હખેથી ફોન નથી જોવા દેતું,
તઈ હું કોઈ ફોન જ નથી જોવા દેતો આખો દિવસમાં, હાથમાં જ નથી લેવા દેતો.
કોઈ હખે ફોન નથી જોવા દેતું. કોને કોને આ સવાલ છે કોમેન્ટ કરી દેજો. અને કાલે પણ કોમેન્ટ ઘણી બધી આવી હતી, એમાં પહેલી કોમેન્ટનો જવાબ તો હું જ આપી દઉં કે ભાભીને જ પાર્લરનું આવડે છે, મને પાર્લરનું નથી આવડતું, હું પાર્લરનું નથી કરતી. અને બીજી કોમેન્ટ, ઓહો હો બહુ મોટી બંગાઈ.
હમ
અને બાળક વિશે બહુ બધી કોમેન્ટ આવી, પણ પેલા તો આપણે ભાભીએ જે ક્વેશ્ચન પૂછ્યો હતો ને કે ગુલાબી ઠંડી કાળો તડકો તો વરસાદને શું કહેવાય, કોમેન્ટમાં પણ લૂચો વરસાદ નહીં, એને કલર આપવાનો હતો.
એને કલર આપવાનો છે ને એ કલર બી હું જ આપી દઉં છું હવે. એને લીલો કલર કહેવાય, લીલો વરસાદ.
ઓકે, એટલે ગુલાબી ઠંડી, કાળો તડકો ને લીલો વરસાદ. હાલ
લીલો વરસાદ શું કામ કે વરસાદ આવે ને એટલે ચારે બાજુ લીલ વળે અને બધું વૃક્ષો ને એવું બધું લીલોતરી થઈ જાય, ઘાસ બધું લીલું ઉગે પાણીના લીધેથી, એટલે એને લીલો વરસાદ કહેવાય.
એટલે હું મમ્મી મમ્મી
નીલે ગગન કે તલે ધરતી કા પ્યાર પલે, इसीलिए उसे નીલા બોલતે હૈ.
વાહ મમ્મી વાહ મમ્મી વાહ. અને આ ચેમ્પિયન મને લાગે છે એક બારી ચડી જાય અને ગાવતો પાછું ગીત પરદેશી.
પરદેશિયા હેઠા ઉતરો.
અને બીજી કોમેન્ટ એવી હતી કે બાળક બાળક કહેવાય, નાનું હોય
ત્યારે તોફાન કરે.
ત્યારે તોફાન કરે.
જો મારો એક જ પ્રશ્ન છે કે આપણે કઈ તોફાન નથી કરવાના, બાળક હોય ને એ જ તોફાન કરે.
અને બીજું એક કોમેન્ટ એ હતી,
કાંઈ બાળક હાહરે આવીને તોફાન ન કરે.
બાળક હારે આવીને
બાળક હારે નથી જવાનું, બાળક અહીંયા રહેવાનું, સી વાંધો
બાળક હાહરે આવીને તોફાન ન કરે.
સાંભળે એમ નહીં. અને બહુ બધી બીજી કોમેન્ટ એ
આ બાળક જ તોફાન કરે.
મારી મારી વાત સાંભળે, લાય લાય કહું હું. જો નાના હોય ને ઈ જ તોફાન કરે, મોટા તોફાન કરે તો કેવા લાગે?
કાંઈ ન કરે આમ જો.
તું સાઈડ લે આયા સોફે સાઈડ ને હું હમણાં વિડીયો
પણ
પછી અહીંથી
ઉતારું.
અમે નાના હતા, અમે કઈ ડાયરેક્ટ મોટા નહોતા ચા, વાંધો ન્યા છે કે અમે આવું ન કરે, કેમ ન કર્યું તો.
તમારા બાપને મેં હતું પાદર હતું, મેદાન હતું, ફળિયું હતું, વાડી હતી, ઝાપા હતા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હમ હમ
નરેળા હતા.
ઈ ઈ લો માં, તમારા બાપને એમ નહીં બોલતા, તમારા બાપાને ઘરે એમ બોલો.
હારું હારું.
તમારા બાપુજીને ઘરે ગામડે રહેતા, તમે મોટા ક્યાં થયા?
અમે ગામડે છે,
હા, તો તમારા પપ્પા ત્યાં જો પાદર હતા, ફળિયા હતા, ઓસરી હતી, ભલે અગાશી નહોતી પણ હા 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 પણ બોલી નવેળા હતા, પછી કોકની વંડીઓ હતી, આપણે સડતા હતા, પછી પડતી હતી આપણી હાથ ઉપર ઈંટ્યું અને કોકના નખ બે થઈ જતા હતા એક આંગળીમાંથી.
અગાશી નો નળિયા હતા, બધું હતું.
આપણે એના છે બીજા.
ઈ જ સહી.
હા બસ, ઈ તો ત્યારે વ્લોગિંગ નહોતું, નકર આપણી મમ્મી વ્લોગમાં લેત બધું. તો આપણે તો આને વધી જાત મારા વાલા, આને વધી જાત. આપણું નોટિસ કરવા વાળું કોઈ હતું નહીં કે આખો દીના કાંડ કેટલા હોય ખબર ને, ધૂળ ઢાંકી દેતા હતા, હે ગાય કરી નાખતા હતા.
એ
આપણે ઈના ઈ છે ને
એમાં શું છે કે આપણા માવતર આપણને જોવા માટે ઘરે હતા નહીં, અને આપણે છે ને આ લોકોને જોઈ છીએ
સાચી વાત, ઈ એક મેન છે.
એટલે નોટિસ કરવા
તો મમ્મી તમે ડીલ કરો કે આપણે મારે નોકરી કરવી
અને નોટિસ કરી છે. અને આમ જો આપણે આખો દિવસ ઘરે ન આવતા, બહાર રખડા કરતા, અને આ લોકો આખો દિવસ ઘરમાં ને ઘરમાં રહે એટલે કંટાળી જાય, ઇરિટેટ થઈ જાય.
ઈ ઘરમાં ને ઘરમાં, ઈ ઘરમાં ઘરમાં ને આપણે ઘરમાં ને ઘરમાં.
હા, એટલે બધું આ છોકરા માથે કોઈ આક્ષેપ નાખશો નહીં.
આ કોરી પાર્ટી છે, આમાં જે લખે
પીતું કેતો, પીયું કેતો બચાવો બચાવો કેતો.
બચાવો બચાવો કે
મમ્મી, એક કોમેન્ટ એવી છે, આ કોરી પાર્ટી છે, લખવું હોય લખી પણ શકે ને ભૂસવું હોય ને ભૂસી પણ શકીએ.
બરાબર છે.
અને એક ત્રીજી કોમેન્ટ ઈ છે કે બાળક બહુ જીદ કરતું હોય તો એને છે ને,
એ તો કાંઈક વસ્તુની જીદ કરતું હોય ત્યારે કે જે જેને કાંઈ નથી મળતું ત્યાં લઈ જઈને એને બતાવો ને તો એને પ્રેક્ટિકલ અનુભવ થાય.
સીધું સીધું રમો એટલે વ્યવસ્થિત જાય. દોઢ વચ્ચે નહીં મારવાનું.
બરાબર,
પણ આ તો જીત ક્યાં છે કાંઈ?
જીદ નો તોફાન છે.
આયુને નથી લઈ ગયો ને અંકલ એકવાર કઈક જીદ કરી ત્યારે ગાડી ઉપર લઈને ઓલા પણ, હા, ઓલા ભૂંગળાની અંદર બધા હુતા હતા.
હા, ફૂલે જોવા બધે. હા, અને ભાઈ જો ફૂલ રેકેટ રમીને આવી ગયા. ભાઈ થાકી ગયા ખા બસ
વાત જવા દો.
બસ હવે કેપેસિટી કેટલી હોય? પંદર મિનિટ.
પંદર મિનિટની આવું ન રમી શકી પેલાની જેમ, હાથ દુખવા માંડ્યા.
ન રમી ગયા, હાથ દુખવા માંડે. જો આ જે નાના હોય ને એમને.
એ હવે મહાભારત ચાલુ કરશે.
હા, મહાભારત ઈ તો હું જોઉં છું. હે ભાઈ, તમે હમણાં મહાભારત જોવાનું ચાલુ કર્યું છે, કેટલાક પહોંચ્યા?
મહાભારતમાં સાઠમો એપિસોડ પહોંચ્યા.
સાઠમો એપિસોડ
યુદ્ધ હવે થવાનું છે.
છોટી બહુ કે તો છોટી બહુ
હવે યુદ્ધ થવાનું છે.
હા.
છોટી બહુ.
એ મને હવારમાં હું કે ખબર, દેવી તમે સ્નાન કરી લીધું? મેં કીધું દેવી સ્નાન બાકી છે.
અને પાછા હું હજી મેન વાત મમ્મી, મેન વાત ભાભીની કહી દઉં. મને હું કે ખબર, હું ઈ કે નાવા જાઉં ને નહીં કાંઈક વાત થઈ. હા હા, કાલનું ઈ કે લોશન લગાવેલું આ હજી પગી એમનું છે. મેં તે તમને નાયા નથી કે નાવ તો ખરા પણ પગી કે હું ઘઉં નહીં હાબુ બાબુ પૂછી જો.
લે પગ હારા જ છે, આમાં કઈ ઘસવાની જરૂર છે?
ઈ કે આમાં હું ઈ કે શાની છે ને વાકી વળીને કે કઈ પગ ઢહડું નહીં
એટલી તસ્તી લેવાય ખોટી ખોટી.
કે
આમ જો પગ તો રૂપાળા છે, રોજ શું ન્યા સાબુ દેવો?
હું ના ના એ વાત બરોબર.
તો પછી ખોટો સાબુ નહીં દેવાનો જ નહીં ક્યાંય.
બગાડવો બગાડવાનો ને પછી શું કે ખબર,
હા, એમાં શિયાળામાં તો સાબુ જ નહીં અડાડવાનો સ્કીન ને.
પછી મહિના મહિના હાલે એક ગોટી
ડ્રાય સ્કીન થઈ જાય. મને કે તમારે પંદર દી હાબુ પૂરો થઈ જાય ને અમારે કેમ આવી કે બે ત્રણ મહિના હોય જાય. મેં મને ખબર
આવી રીતે
સ્કીન ડ્રાય થઈ જાય હાચી ને, કેમિકલ જ છે, શરીરે બહુ ન અડાડાય, ક્યારેક એવું અડાડાય.
ડ્રાય થઈ જાય બહુ ન ડરે. અને હવે તો આપણા ઘરમાં લગભગ કોઈ મોસ્ટ ઓફલી સાંજે તો હાબુ કોઈ યુઝ નહીં કરતા હોય, બધા હાથ પગ ધોઈને જ નીકળી જતા હશે ઠંડી.
હાથ પગ ધોવાય, કોક કોક જ જાતું હશે ખાલી જગ્યા ખાલી જગ્યા.
હા, આને તો નાવું જ હોય હો, નાવું તોય.
પીયું હંતાઈ ગયો છે, તમે ગોતી દેજો હો, મારું પીયું ક્યાં હંતાણો.
આ મિની બળદ છે મમ્મી, મિની બળદ જો માથા જ ઉલાળતો હોય.
નાનું વાછરડું છે મારું, મારું નાનું નાનું ટપુડું છે.
મમ્મી આના હેર કટિંગ કરાવવામાં કેમ થશે?
કાલ પીયું જો આમ બેસી જશે. પીયું બતાય તો કેમ હેર કટિંગ કરાવશું આપણે?
હેર કટિંગ કરાવવાના પીયું
જો એમ બેસી જશે પછી બા એને શું લઈ દેશે?
કાલે પિયુને બાર્બર પાસે લઈ જવાનો છે.
પીયું છે ને વાળ કપાવા દેશે ને પછી બા શું લઈ દેશે? પીયું કોઈને કહેતો નહીં, પીયું
હું લઈ દેશે પી, હું લઈ દેશે બા?
હું ફોન દઉં
કહેતો નહીં કોઈને.
નહીં, ફોન નથી જોવાનો એને હખે કોઈ ફોન નથી જોવા દેતું ભાઈ. ક્વેશ્ચન છે,
બધાને હખેથી જ જોવો છે, તાર પપ્પાને, પિયુને, એની બેનને, બધાને હખેથી જ ફોન જો.
એ બધાને મળે છે, મને ક્યાં મળ્યો?
મને જ નથી મળ મન ક્યાં મળ્યો? હા
હું હખેથી જોઉં છું, તો જયારે જો ત્યારે મારા હાથમાં ફોન જ હોય, હખેથી જ જોતી હોય.
હા, હું એ નથી જોયો ને એટલે હોવનો વારો ન આવે.
હાહુની સંપત્તિ મળે, હાહુના સંસ્કાર મળે, તો પછી હાહુને ફોન મળે ને જોતા હોય એટલો ટાઈમ બધું મળે ને એમ. હવે બાપ લેણું દે તો બાપ
સો દાડા સો દાડા સાસુના પૂરા થાય પછી એક વહુનો ચાલુ થાય, પણ હજી સાસુના પૂરા નથી થયા, આવ્યા જ નથી હજી.
આવ્યા જ નથી, પૂરા કેદી થાય ને એમ નહીં તો મમ્મી અમારે શું સમજવું, અત્યારે એમ ચાલીએ ચાલીએ પોઈગી ગયા તો અમારે
જો નાના નાના ભગવાન નાઈ નાઈ કરે,
ક્યાં
કેદી
જો સુમી, જો સુમી આંટી ટીવી માં જો,
શાલીએ પૂગી ગઈ? ઈ કે હું શાલીએ પૂગી ગઈ છે.
ચાલીએ ભાભી નહીં પોઈગા હોય.
સુમી આંટી ટીવી માં નાનું બાવ જો તગારામ રમે, જો નાઈ નાઈ કરે.
આમ જો ટીવી ના ટીવીમાં આમ સુમીન ટીવીમાં
જો સ્વામી પણ એને નો દેખાય ને, કાચ આવે છે ને
પીયુ આમ સુમીના કાચમાં, આમે
ક્યાંય મને દેખાય છે ને એને ન દેખાય.
ત્યાંથી દેખાય છે, આમ ઊભા હોય નથી દેખાતું અહીંથી.
ક્રિશાન ક્રિશાન કાચમાં ઈ સાયન એમ જોવે છે તો ત્રાસ.
એ આમ જો, અને આપણને નથી, એમને આપણને ખબર નથી પડતી, એને બધી પડે છે. તમતાર તમે બહુ ઓલું નહીં કરો. જો જો મમ્મી,
ત્રીજા યુદ્ધ ને થતા વાર ન લાગે.
ત્રીજું વિશ્વ યુદ્ધ એટલે એક નાનકડી એવી ઝલક સેજ અડો ને તો ત્રીજું વિશ્વ યુદ્ધ અને
સરી કઈ આખો દિવસમાં ત્રીસ વખત થાય અને અલગ અલગ મેમ્બર્સ સાથે.
ત્રીસ વખત ત્રીજું. હા
હવે લોટ બાંધવાનું શરૂ થયું છે.
જો હા છે, બરાબર છે. આનું એક ચાલુ જ રે, પણ ઘરમાં એક છે, પણ અમને આઠ નવ મેમ્બર છે ને એમાં આઠ જણા ના છે.
નહીં પણ એમ બોલ, આઠ જણા થાકી દે ને એક નથી થાકતા,
હાચી વાત છે મમ્મી, રાતે નો ઠાકે,
નકર છોકરું હાથ થાય ને લોથપોથ થઈ જાય.
આ નથી થાતો, સેજે નો થાય લોતપોત.
તમે શું ખાવ છો? તમે શું ખાવ છો?
હું થા ખાતો હશે મમ્મી,
કોને ખબર.
મમ ખાવ છો?
નકર
કયું મમ ખાવ છો?
હમ એને
કેમ?
તું તું તું
એટલે જ તો એનર્જી વધતી નથી ક્યાંય.
હમ જાડો નથી થતો બોલ.
તો
જો થાકી ગયા તને પાછા.
ઓલા બોક્સિંગમાં બોક્સિંગ કરતા હોય પછી એક જણો પડી જાય કેમ ઓલો એક બે ત્રણ નો ગણે ત્યાં ઊભો થાય, એમ આનંદ પાસ તરત ઊભો થાય
થાકી ગયો? અય થાકી
હા તર
થાકી ગયો છે, ઘડખમો થાકી ગયો.
ખેલાડી.
થાકી ગયો, થાકી ગયો.
જોજે હો
હાલ જો
હાલો
હાલો પાછા કરી.
હાલો પાછા કરી. તો મમ્મી તમારી એકાદશી કેવી રહી?
થાકી ગયો, અય થાકી.
બહુ સરસ રહી. આજ કઈ એકાદશી હતી ના?
આજ ઉત્પત્તિ
હમ I don't know,
મને ભૂલાઈ ગયું છે નામ હો.
ભૂલાઈ ગયું છે મઉ.
ઉત્પત્તિ જ હતી લગભગ.
કઈ નહીં, હાલો એકાદશી જે હોય પણ સફળતાપૂર્વક.
ના ના
એને ઊંડા કુવામાં પધરાવો જાનૈયો સંભાળજો.
મમ્મી જાનૈયો અંબા
હાલો, એને ઊંડા કુવામાં પધરાવો જાનૈયા સંભાળજો.
આપણે માંડવિયા કયો, આપણે જાનૈયા બનવાનું છે.
એ કે હાલો,
ઉત્પત્તિ એકાદશી.
ઉત્પત્તિ એકાદશી, ઓકે.
આ કે હાલો.
હાલો તમે ઠાકો, એવું કામ ઠાકે?
ઈ તો વે હવે કરતો આયો જાનૈયા સંભાળજો.
એક આને મયરમાં મંડુડું
એની પૂંછડી ઝાલો
એની પૂંછડી ઝાલો ને પછી ગુણમાં નાખો.
ગુણમાં નાખો, એને ઊંડા કુવામાં
એમ નહીં,
એને ઊંડા કુવામાં પધરાવો જાનૈયા સંભાળજો.
પધા.
આ છે તો મેં કહ્યું મયરમાં મંડું લાંચ લાગતી મૂવી બહુ જોગ, એટલે જ મને જોવા લઈ ગયા તને બે પાસ. મને કે ખબર, તું એક ટીશ્યુ લઈ લે ને એક હું લઈ લઉં. પછી અમે બે હું રહ્યું, મને ઘડીક થઈ આ બાજુ, ઘડીક થઈ આ બાજુ જવું હશે બે, એને મજા આવે નહીં. કે આવું ગુજરાતી મન નથી ગમતું, ઠેકડામાં પાછી સડે શેઠ.
પછી જોવે હોય કે તમને રોવો જ કે આવી
પણ જોતી જાય તમે બે રોવો કે માં એની એજ ના હતા ને ત્યારે અમને ભાન પડતી કે રોવું, એને કઈ ખબર જ નથી પડતી ત્યારે. અને હું જોવે અમારા આમાં અમે બે ટીશ્યુ લૂચું જાય ને રોચું જાય.
આપણે થોડુંક આપણી માને દુઃખ પડ્યું હોય ને એ જોયું, એને દુઃખ શું કહેવાય, પરિસ્થિતિ શું કહેવાય જોયું જ ને બધી બધી મોજથી ને એન્જોય ને રમત ને ભણવું, બીજું કઈ આવે નહીં.
હવે નહીં,
બરાબર છે.
હવે હું થાકી ગઈ છું.
બાકી જોવાની તો મજા જ આવે ગુજરાતી મૂવી. હમણાં એક બીજું કાંક મૂવી આવ્યું છે, કયું છે સેતુબેન તમે ઓલું લાસ્ટ જોવા ગયા તા?
ચણિયા ટોળી.
ઈ ચણિયા ટોળી નહીં, લાલો.
લાલો.
એક લાલો બહુ વખાણાયું છે, આપણે સુરત સિટીનું જ છે.
બહુ જ કહેવાય છે કે એવું મૂવી હવે ક્યારેય નહીં ઉતરે એમ કેસ ઘણા.
હમ તમે જોયા, કેવું છે?
મસ્ત છે. ભગવાન ખુદ આવે છે એમાં લાલો બની.
એવું છે, બહુ બહુ મસ્ત.
એક ઓલું અક્ષય કુમાર નું છે
ઈ તો
આ તો Gujarati,
ઓ my God નહીં,
ઓ my God, હો નો ભાઈ.
આ ગુજરાતી છે. આ જુનાગઢમાં ઉતારેલું છે.
હા, આમાં શું છે, કેવું બંધાય, કેવું છે
જુનાગઢમાં ઉતારેલું છે.
આને કાગળિયો નાખેલો હશે, જોજે હમણાં.
જુનાગઢમાં? બહુ સરસ પણ મૂવી એટલે સાંભળ્યું છે મેં તો ટેલર નથી જોયું, કાંઈ નથી જોયું, પણ તમને પૂછું રિવ્યુ.
નરસિંહ મહેતાનું
તો મમ્મી તમારે જોવા જાવું છે લાલો મૂવી?
જુનાગઢમાં.
મારે આર્યો લાલો આખો દીધો હશે.
એ લાલો નહીં, એક વખત જોઈ આવો. તો જે જે જોવા આવ્યો હોય ને લાલો મૂવી કોમેન્ટ કરજો કેવું છે. જો અમારે તો હજુ મેળ જ ન થાય, ભાભીની કે સારું મારે પૂછવાનું જ રહી ગયું, તો એ તો જોઈ આવ્યા હતા પણ કેવું છે. અને ચણિયા ટોળી ઈ હારું ગુજરાતી મૂવી.
ઈ હારું.
હવે ગુજરાતી મૂવીનો મને લાગે છે કે બહુ ટ્રેન્ડ આવ્યો છે હિન્દી મૂવી કરતા.
ચણિયા પહેરી પહેરીને બેંક લૂંટવાની. તેથી આપણે ઓલી ચણિયા ચોળી પહેરીને ખમણ ખાવા ગયા તા. મેં નહોતું કીધું કે હાલો ચણિયા પહેર્યા છે તો આપણે ખમણ વાળાને લૂંટી લઈએ.
અમે જાન આવીને ત્યારે રાત્રે બે વાગે ખમણ ખાવા ગયા ને એ ચણિયા ચોળી એવી પહેરી, એટલે ભાભી કહેતા ત્યારે આ
હા, એ લે.
નવરોજ હતો. બા આમ જાણે આ કોગળો કાઢ્યો. હવે બાનું ને અમે બધાનું થાય ગયા, અમે બધા હવે સુઈ જાવી અને વ્લોગને એન્ડ આપી દઈએ અને કોમેન્ટ કરતા રહો, લાઈક કરો, શેર કરો અને કાલે મળીશું નવી સવાર સાથે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાની ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.